ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના ચેખલાપગી ગામનો એક એવો કિસ્સો સામે આવ્યો જેમાં માજી સરપંચ પર અનેક સવાલો ઊભા થાય એવું છે. ત્યાંના એક ખેડૂતની કહાની સાંભળો. ખેડૂતના મુખે શું થયું અને કેવી રીતે તેમનો વિશ્વાસ જીતી વિશ્વાસઘાત કર્યો. Head office Gandhinagar.
આપનું નામ?
દિલાજી રોણાજી રાઠોડ. એકલા પગી.
હવે તે તમે કઈ મેટર માટે તમને અમને બોલાયા છો?
સર્વે નંબર આપણે 1009.
એ એટલે 1009માં શું પ્રોબ્લેમ હતો?
એ બીજા ભાઈની હતી.
હા.
બરોબર, પણ જસુજી કોઈ આજે કીધું કે કશું થાય નહીં.
કસુજી કોયાજી એ કોણ છે?
એ માજી સરપંચ છે.
માજી સરપંચ છે.
હા.
તો માજી સરપંચે તમને શું કીધું હતું?
એ કે કશું થાય નહીં, આપણે કરી દે, કોઈ કશું બગાડી શકે નહીં.
એટલે કોઈ ના બગાડી શકે એટલે કેવી રીતે ના બગાડી શકે?
એમ કહો જે કોઈ એમ થવા તો એમ કહો અમે છીએ એમ.
એવું?
હા.
હવે આ 1000 જે 9 સર્વે નંબર છે, એમાં તમને કોને મોકલ્યા હતા?
હા, જસુજી કોયાજી, માજી સરપંચ. એ જમીનમાં આપણી હતી નહીં, તે મને એવું કીધું કે હું શું બધું નહીં, તું તાર જા. એના કહેવાથી હું કર્યું હતું, જમીન મારી હતી નહીં.
જમીન નથી તો એમણે તમને મોકલ્યા હતા?
હા, જમીન મારી હતી નહીં. હું એમ કીધું કે આ જમીન આપણી છે નહીં, તે કે વાંધો નહીં, તું તાર જા, હું શું જે થાય એમ કરી લેવું ભાઈ. માજી સરપંચને એવું કીધું હતું કે જે થાય એ હું કરી લઈ, તાર બીવાની જરૂર નથી.
જ્યારે પાર્ટીને જાણ થઈ ત્યારે તમે શું કર્યું?
હા, જસભાઈ સરપંચને એવું કીધું, બધા દલાલોને ભેગા કરીને ઘેર બોલાયા અને પછી એવું કીધું કે એમ કે પાછું રિવેશ કરી આપો, રિટર્ન દસ્તાવેજ કરી આપો, બરાબર. એમ કે હું શું કશું થાય નહીં, બરાબર, એવું કીધું. એવો જવાબ જસભાઈ સરપંચને કીધું કે ભાઈ રિવેશ સર પેલું કરી આપો, એટલે અમે પાછું રિટર્ન કરી આપ્યું.
એટલે તમે કયો દસ્તાવેજ રિટર્ન કરી આપ્યો?
1009નું જે અમે કર્યું હતું એનું પાછું અમે રિટર્ન કરી આપો એવું કીધું એણે.
મામલતદારે તમને કોણ કોણ લઈ આવ્યા હતા રિવર્સ દસ્તાવેજ કરવા માટે?
જસુજી ગોયાજી, બદાજી કોદરજી મને લઈને ગયા હતા લેગોમાં પાછું કરાવવા માટે, રિવેશ દસ્તાવેજ કરવા માટે. મામલેદાર કચેરીમાં મને લેગામ લઈ ગયા હતા.
કયા નંબરનો સર્વે નંબર હતો?
સર્વે નંબર 1009. હું મારા ગામમાં જઈ શકતો નથી, કેમ કે સરપંચના માનસિક ત્રાસથી હું થાકી ગયો છું, એટલે હું એકલામાં રહેતો નથી, હું બહાર ગામ જ રહું છું.
હું કડિયા કામ જ કરું છું અને મજૂરી કરું છું. હું એકલો જ છું, મારો કોઈ છે નહીં. અને આ લોકો મને હેરાન કરી છે, મારી નાખવાની ધમકી આપી છે, એટલે હું ગામમાં રહેતો નથી.
સારું.